જય શ્રી કૃષ્ણ મિત્રો, એમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તૈયાર થઈને આવી ગયા છીએ દુકાને અને વાદળો ફૂલ ચડ્યો, તમને દેખાડું. આ જો, ફૂલ વાદળો ચડ્યો.
ચડતી હે પણ આવતી નહીં.
ચડતી હે પણ આવતી નહીં ભાઈ. મૂડ બન્યો ભાઈ અમારે ચા પીવાનો, તો ભૂરો આજે બધાને ચા પીવાશે.
हेलो गाइस, आज तो हम जा रहे हैं चाय पीने के लिए।
ચલો ગાઈસ, એ ગઈ, એ તૂટી જાય.
मिलते हैं एक ब्रेक के बाद।
ગાઈસ ઊભી થઈ ગઈ છે.
गाय भी हो गई है।
This is ox.
This is fox.
હાલ ભૂરા.
ચલો
ક્યાં પીયાર તો ભાઈ?
તમારે ક્યાં પીવી કે સલમાન ની પીવી, રજવાડી ની પીવી કે ઉપસરપંચ ની પીવી?
હું તો નહીં જ પી ને ભાઈ.
તો ઉપસરપંચ.
ઉપસરપંચ ની પી.
પંખો બંધ કરતો હોય.
સારામાં ભાઈ નાસ્તો આવી ગયો છે આપણો. વરસાદની સિઝનમાં નાસ્તો અને એ પાછી સૂકી ભેલ. ઓ
હાથીભાઈ ના સેવ મમરા.
ભાઈ ભાઈ, મજા જ આવી જાય ઓ ભાઈ.
પટે ભાઈ હો.
પટી જ બેહે ને મારા ભાઈ, માથે તો નહીં જ બેહે.
ખોલ વેલો ખોલ.
ખોલ વેલી ખોલ. વાવ.
પણ ભૂરા અહીંયા બનાવે એવા નથી બનાવ્યા. ક્યાં?
ના ના, બરોબર.
સેમ છે ભાઈ.
ખાને ભાઈ મફતનું આવું જોઈએ ભૂરા.
ભલે. ના ના, મફતની વાત તો નથી, પણ સારા જ બનાવે. હાથીભાઈ નું મમરા ખારા.
ના, સારા. આપણો મંગલો આવી ગયો છે ભાઈ ઘણા વર્ષો પછી. ક્યાં ખવાઈ ગયો ભાઈ? ઘરે ખોવા બોલો.
જાવું પણ યાર.
કે ક્યાં ખાલી તો?
ના ના.
ઘર મૂકીને ભાગલો તો કોણ?
ના ના.
મોંમાં ના લેતો યા ભૂંડો લાગતો. ભૂખ લાગી ભાઈ. ઘણું આજે કામ કર્યું ને?
એ શરમ નહીં.
કામ ઘણો કર્યો ને આજ? હે, ઘણું કર્યો ને કોસો કર્યો?
કામ નથી કર્યો આજે.
ના તો ખવાય નહીં.
ખરેખર. ન ખવાય, ખાવું તો
કામ કર્યો હોય ને તો જ ખવાય ભાઈ, નકા ના ખવાય.
કેલે કેલે.
ભાઈ જાય દો, આળસ ના મેડમ, જાય દો ભાઈ. આ કેમ આ બદલી કેમ ગયા બધા?
આ બધા બદલી જાય ને.
તું નનકો કે હું મોટો?
હે?
તું નનકો કે હું મોટો?
હું મોટો, ઈ નનકો. બે ઘડી.
આ તું મોટો ભાઈ, મોટો આવી ગયો ભાઈ, નનકાનો પ્રમોશન થઈ ગયું.
અરે બાદ में છે ને.
તૂટી જાઓ.
હે?
તૂટી જાઓ. એ ભાઈ, મફતની ચા પીવા આવી ગઈ, પીવડાવશો ને ભાઈ?
પીવો ને ભાઈ મફતની, તમે ને ક્યાં ના છે વિજયભાઈ.
ભલે હાલો, સારામાં ભાઈ પીવડાવી દો.
સારા મારો.
આજે ખર્ચો આવો ભાઈ નો હે.
ઈ ભાઈ નો ખર્ચો તો આજ 20 રૂપિયા હો.
હા. ઓ ભાઈ. ભલે હાલ, ચાલી લઈ લેજે, લઈ લેજે.
હે ભાઈ, શું ખબર તને?
ફૂલ વરસાદમાં ભાઈ નીકળી ગઈ, પલળશું તો ભૂરાન મારશું.
પાણી થોડો વરસાદ આવે ને, પાણી, પાણી
પાણી જો, પાણી જો. દરિયો ગાંડો થયો, પાણી છે, ભુજમાં આવી ગયો.
ભુજમાં ભાઈ દરિયો ભરાણો છે આજે.
ભુજમાં જે દરિયો હતો ને,
એ આ ટ્રાફિક વાળો ઊભા.
વચ્ચે ન્યૂઝમાં આવ્યો તો ખબર હે, ભુજમાં કે દરિયો ગાંડો થયો. એ આ દરિયાનો, આ દરિયો કહેતા લોકો. પાણી, પાણી. તો કોણ કહેતો હતો વરસાદ નથી? વરસાદ નથી. ત્યારે જો એસી વાળો જો, જો. રિપેરિંગ કરે છે. આ પ્રમાણે પૂરો ઘણો વરસાદ થાય, ભુજમાં તકલીફ થાય.
તકલીફ થાય હો. ઓ. એકદમ ભાઈ તૈયાર થઈને આવી ગયા છે શોપે. અને આજે છે સન્ડે, એટલે તમારા ભાઈ આજ જાયગા ઘર. ઘરે તો કાલે જ જવાનું હતું એકચ્યુઅલી, પણ કાલ પછી પ્રોબ્લેમ થઈ ગઈ એટલે કાલે નહીં ગયો. કાલે જવાનું હતું અમારે એક બે જગ્યાએ, તો પછી મેં કીધું રવિવાર હાલી આવીશ. દિનેશભાઈ અત્યારે હિસાબ કરે એ રસેનો, ને હું નીકળ્યો છું અત્યારે ઘરે, કારણ કે એ પાછું કહે કે 4-5 તારીખે ક્યાંક બારે ફરવા આવવાના છે દિનેશભાઈ. તો મેં કીધું હું 2-3 દી ઘરે ફરતો પછી આવી જઈશ, એટલે તમે હાલે આવજો. એ ફરી આવે ને, એ નથી ગયા, હું વચ્ચે ફરવા ગયો તો એ રહી ગયા સમજ્યા, તો એને જવા દેવા પડશે ને. ને વળી રોશે તો ક્યાંક ભાગી જશે તો વળી અમારે હિસાબ અલગ અલગ તો કરવાનો. ક્યાં જવું વધારે? મોટી ટૂર હે ભાઈ, અત્યારે નહીં કે પછી કહેશે તમને. તો જા, હું નીકળું.
અત્યારે જાય?
આવું.
ઉપર, ઉપર.
હા.
અત્યારે જઈને શું કરો છો તમે?
અરે મારે ક્રિકેટ રમવી છે 3:30.
ચાય પીવાની ઈચ્છા કરી.
ક્યાં?
ઉપર જાય.
ભલે. એમને.
હમ લોગ કારીગર હે. આ ભાઈ જરાક શીખ્યા નથી બરાબર.
મામા, આમ કેમ હાલ?
મામા નથી શીખ્યા બરાબર.
હવે બીજું બનાવતા તો કેક બનાવે.
શું? હું બનાવી બધા આંગળા ચાટશે આમ. આમ અડાડી અડાડીને ચાટશે એવી
આંગળીનો સ્વાદ રહી જાય તો પછી ભાઈ.
કપમાં આમ આંગળી બોરી બોરીને ચાટશે, અમારી જાય એવી બને.
હવે ઓને વિમલિયાને બનાવે.
જો, એકદમ ચેન્જ કર દો. ફરક હે.
થોડો ફરક હે, ઘણો નથી.
यार यहाँ कोई चीज नहीं होती, जेड़ा होवे ओनू जान तो प्यारा।
ઇજ્જત મને નહીં ખબર.
ઇજ્જત એટલે?
ઇજ્જત એટલે ઇજ્જત, ઇજ્જત.
ઇજ્જત એટલે તો ઇજ્જત પણ ઇજ્જત એટલે કાણો?
આ ભાઈ ઇજ્જત એટલે ખબર નથી, બોલો. શરીર જેવી જ બુદ્ધિ છે ભાઈ તારી.
ઇજ્જત એટલે કેમ મને?
ઇજ્જત એટલે સમજી લે ને માણાનું માન.
હા, માન.
માન સન્માન.
આપણે માન જ નહીં, સન્માન તો કઈ કરતું નથી.
સન્માન કરશે.
માન જ ને, માન હોય તો સન્માન કરે જ.
તારી ઇજ્જત હશે ને તો તારી સન્માન થશે.
હા,
તો હવે તું ઇજ્જત હારું તું કાણું કરે છે?
ઇજ્જત તારું સારા કામ કર.
અત્યારે કઈ બેરો થોડે તારો
ઇજ્જત ગઈ પેટ્રોલ લેવા.
એ બેરો થોડો કે ને.
કા ઇજ્જત ગઈ પેટ્રોલ લેવા.
હા, પેટ્રોલ લેવા ગઈ.
હા, હાલો.
જાવા દ્યો. મારનામાં દે, મારનામાં જ. મારના નહીં.
મુકા પરો રો મુકા.
હાલ.
ચાલ લેના રોકણ
જો તો કેવો હે
દેખાતો નહીં દેખા મતલબ
બ્રાન્ડેડ હે ને?
પાણી નો હોય, પાણી નો. ગરમીના હિસાબે નખ્યો ભાઈ. જોજે, પકડી ના લેતો તું.
પકડી લે ને ભાઈ, હાલ. ક્યાં હતા? વંજારી હતા પણ.
સારામાં આવી ગઈ છે ભાઈ ચા.
સ્પેશિયલ આપણા માટે બનાવી.
ભલે, હાલો.
સ્પેશિયલ આપણા માટે બનાવી દે.
ભાઈ, નામ કાણું ખબર હે?
કાણ?
રૂપાભાઈ.
હે?
રૂપાભાઈ
રૂપાભાઈ નામ નથી ભાઈ,
તો
તો શું નામ?
જિગ્નેશ ગોસ્વામી.
અરે હવે
ગોસ્વામી.
હા,
વાહ બાબાજી,
સિરિયસ બોરો.
એક નંબર. એનું લે, એ બોલ્યો એ લે, એક નંબર.
મસ્ત મજાની ભાઈ ચા. હા મનોજ બોલ.
એક નંબર.
મનોજ
બોલ.
બોલ. મનોજ, મનોજ બોલ.
ડોડા કાઢે, ડોડા કાઢે, આવડા ખાવ ગયા અહીંયા. એ એ.
મનોજ કેવી હે?
કેમેરા ના કરતા એ.
તું તો બંધ કરે.
ગઈ જાય.
અરવિંદ.
એક નંબર ચા ભાઈ, એક નંબર. આજ મસ્ત મજાની.
આની ચા મુકાવી દીધી તો નીચે ભાગું દીધી, ચા એટા કરો.
મનિયા મનિયા.
અરે.
તો મિત્રો ફાઇનલી આવી ગયા હતા આપણે ઘરે. હું એકદમ મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો છું અને આજ હમારે કો જાના હે વાડી, એટલે કે લણવા. લણવા જઈએ એટલે મામાના ઘરે પણ જાશું. પણ આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો, કારણ કે કાલનો વ્લોગ તમારે એના માટે જોવો પડશે. વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.